આપણે ત્યાં આપણા પ્રદેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પચાસ ટકા મહિલા અનામત છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ જ્યારે હતા ત્યારે પચાસ ટકા મહિલા અનામત કરાઈ. આપણા દેશની અંદર અનામતનો, મહિલા અનામતનો કાનૂન પાસ થયો અને ત્યાં પણ એટલે કે લોકસભા અને વિધાનસભામાં પણ જ્યારે નવું સ્ટ્રક્ચર બનશે ત્યારે તેત્રીસ ટકા મહિલા અનામત આવશે, એટલે મહિલાઓનું પ્રતિનિધિત્વ રાજનીતિમાં વધશે. આપણા ત્યાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં વધી ચૂક્યું છે. અગાઉ કાર્યક્રમો પણ કરી ચૂક્યો છું, પણ એનાથી આ થોડોક અલગ કાર્યક્રમ છે. આ વાત વિધાનસભાની છે. આપણી વિધાનસભાની અંદર આપણા વિસ્તારની અનેક મહિલા જનપ્રતિનિધિઓ છે. ભલે મહિલા અનામત નથી હાલ, પણ રાજકીય પક્ષો જ્યાં પણ સિક્યોર સીટ દેખાય અથવા તો મજબૂત મહિલા જીતની ઉમેદવાર દેખાય ત્યાં ટિકિટ ફાળવે છે, મહિલાઓ જીતે છે. આપણી વિધાનસભાને નીમાબેન આચાર્ય અધ્યક્ષ તરીકે શોભાવી ચૂક્યા છે. આપણી મારા ગુજરાતની વિધાનસભાને આનંદીબેન પટેલ ધારાસભ્ય, મંત્રી, મજબૂત મંત્રી, મજબૂત અને મજબૂત મુખ્યમંત્રી તરીકે શોભાવી ચૂક્યા છે. આ નારી શક્તિ છે. પણ દુઃખની વાત એ છે કે આજકાલ નારી શક્તિની જે વિધાનસભામાં ગયેલી છે એની વાતો ખુદ મહિલાઓ, એ બીજેપી હોય કે કોંગ્રેસ હોય, હું એમાં નથી પડવા માગતો, પણ ચર્ચા આડા પાટે જાય છે. હું ચર્ચા કરવા માગતો તો ગૃહ શરૂ થયું છે, આ ધારાસભ્ય આ સવાલ પૂછ્યો, મારી મહિલા ધારાસભ્યએ, આ મંત્રી મહિલા મંત્રીએ આ જવાબ આપ્યો, શિક્ષણ રાજમંત્રી આપણા મહિલા છે, એમને આ જવાબ આપ્યો. આ બધું બોલવા માગતો તો બોલીશ, ગર્વ સાથે બોલીશ, કેમ ન બોલું. આઠમી માર્ચ મહિલા દિવસ આવે છે. નારી શક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ મારું ગુજરાત છે. પણ ગઈકાલે એક નિવેદન આવ્યું. નિવેદન જેનીબેન ઠુમર કોંગ્રેસના નેતા છે. જેનીબેન જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, સુલઝેલા નેતા છે. હું ફરીથી આ શબ્દ વાપરું છું, સુલઝેલા નેતા છે. પણ જેનીબેને એમ કહ્યું કે મહિલા ધારાસભ્યો લોકોની સમસ્યા, મહિલાઓની સમસ્યાની વાતો ઓછી કરે છે અને વીસ વીસ હજાર રૂપિયાની સાડી પહેરીને પહોંચે છે. આવો સાંભળીએ જેનીબેન ઠુમરે શું કહ્યું.
મહિલા મંત્રીઓ ફક્ત મોંઘી સાડીઓ પહેરવા માટે મંત્રી બને છે. વીસ હજારથી વધારે રૂપિયાની સાડી પહેરી પહેરીને વિધાનસભામાં જવાનું, તૈયાર થઈને બેસવાનું, પણ મહિલાનો ક્યાંય પ્રશ્ન ઊભો થાય તો એ જ મહિલા મંત્રીએ મૌન ધારણ કરીને સરકારની વાહવાહી કરવાની આ એક ટ્રેડિશન બની ગઈ છે. એ ટ્રેડિશન કોંગ્રેસ તોડે પાર કરવાની છે, એમાં મને કોઈ શંકા નથી.
કોંગ્રેસને ખાસ કરીને આ પ્રકારની જ વાતો કરવા માટે ટેવાયેલી છે. આપ પણ છેલ્લા ઘણા ટાઈમથી જોવો છો કે વિધાનસભાની અંદર મહિલાઓ એ કેટલી કોંગ્રેસની ચૂંટાઈને આવે છે.
મહિલાઓની અંદર પણ કોંગ્રેસની મહિલાઓની સ્વીકૃતિ, પણ માત્ર આ પ્રકારની વાતો કરવાના બદલે પોતાની સ્વીકૃતિ મેળવવાનો પ્રયાસ કરે તો મને એવું લાગે છે કે નથી તો જન અને નથી તો આક્રોશ, માત્ર કાર્યકર્તાઓ ભેગા થઈને વાત કરે છે, જનતા ક્યાંય એમાં જોડાયેલી નથી.
આ જ મુદ્દે ચર્ચા કરવા માટે દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય છે નાંદોદના, જેનીબેન ઠુમર કોંગ્રેસના નેતા છે, રુચિતાબેન શાહ વરિષ્ઠ પત્રકાર છે, થોડાક સમયમાં જોડાશે. જેનીબેન સાથે કંઈક ટેકનોલોજીમાં ક્ષતિ આવતી લાગે છે, મારી ટીમને કહીશ પ્રોપર ફરીથી આપણે એમને કનેક્ટ કરી અને વાત કરવાનો પ્રયાસ કરીશું. રુચિતાબેન સાથે પણ વાત કરીશું, પણ દર્શનાબેન આપની પાસેથી જ જાણવું ને સમજવું છે, ચર્ચા આની કેમ કરવી પડે મને એટલું કહો બેન. આપ ડૉક્ટર છો, આપ શિક્ષિત છો, આદિવાસી વિસ્તારથી આવો છો, કેમ હું તમારી જોડે આદિવાસી વિસ્તારની વાત ન કરું? કેમ એ વિસ્તારમાં વિકાસ થયો એની વાત ન કરું? કેમ એ વિસ્તારની અંદર નારી મહિલાઓ માટે શું કાર્યો થયા એની વાત ન કરું? શું સમસ્યા છે એની વાત ન કરું? અને વિનમ્ર ભાવે કહું છું બેન, ગુજરાતના દીકરા તરીકે મારા માટે પણ કેટલું શરમજનક મહિલાની વીસ હજારની સાડી માટે ચર્ચા કરવી પડે, કેમ આ સ્થિતિ?
રોનકભાઈ, અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચૌદ જેટલા મહિલા ધારાસભ્યો પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. જનપ્રતિનિધિત્વ કરીને લોકોની વિશ્વાસ જીતીને અને લોકોનો ભરોસો જીતીને જ્યારે વિધાનસભામાં આવ્યા હોય ત્યારે એક મહિલા તરીકે દરેક ધારાસભ્યને પોતાના વિસ્તારમાં શું કામ કરવા છે, કેવી રીતના પ્રજાનો વિશ્વાસ વધુ સંપાદન કરવો છે, પ્રજાહિતના શું કામો મારે બાકી પડે છે કરવાના, એ કામ કરવાની ધગશને લઈને આવ્યા હોય છે. અને જ્યારે મહિલાઓની સાડીની ચર્ચા જ્યારે કોંગ્રેસના લોકો કરી રહ્યા હોય ત્યારે મારે એટલું જ કહેવું છે કે આટલા વર્ષમાં ક્યારેય એમણે કોંગ્રેસના કેટલા મહિલા ધારાસભ્યોને ટિકિટ આપી, કેટલા મહિલા ધારાસભ્યો ચૂંટાઈને વિધાનસભામાં આવ્યા? ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આજે અમે ચૌદ ધારાસભ્યો જ્યારે કામ કરી રહ્યા છે, દરેક મહિલા ધારાસભ્યને પ્રજાહિતનો વિચાર રહે છે, પ્રજા માટેના કામ કરવાની એક ધગશ રહે છે. અને એની સાથે જ્યારે સાડી એ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જોવા જઈએ અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણી એ પરિધાન જે છે એ આપણા માટે ખૂબ જ ગૌરવ સમાન છે. સાડીની વાત જ્યારે સામેથી જેનીબેન ઠુમ્મર માન્ય કહી રહ્યા છે ત્યારે મારે એમને એવું કહેવું છે કે આપ શ્રી જે વાત કરી રહ્યા છો અને સાડીમાં જે રીતના અમારી મહિલા ધારાસભ્ય બહેનોશ્રીઓ અને મંત્રીશ્રીઓને આપ જે લઈ રહ્યા છો એ ખૂબ જ શરમજનક બાબત છે. સાડીના પરિધાનને લઈને આપ જ્યારે વાત કરી રહ્યા હોય ત્યારે એ આપનો પોતાનો તમારે જે તમારી અત્યારે જે નેગેટિવિટી છે ને એ દર્શાવે છે. તમે બેબાકડા થઈ ગયા છો, તમારી પાસે કોઈ વિષય નથી, પ્રજાહિત માટે તમારી પાસે ચર્ચા કરવા માટેનો કોઈ વિષય નથી, એટલા માટે તમે અત્યારે આ વિષયને લઈને પ્રજાને વાત કરી રહ્યા છો અને પ્રજાની સમક્ષ તમે જઈ રહ્યા છો. પરંતુ પ્રજા આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે, જનવિશ્વાસ કેળવ્યો છે અને એ જનવિશ્વાસને સાથે લઈને જ આજે મહિલા ધારાસભ્યો અમે સૌ કામ કરી રહ્યા છે. અને આપની આ વાત ખરેખર મને એક મહિલા તરીકે જ્યારે આપ વાત કરી રહ્યા છો ને તો ખરેખર ખૂબ દુઃખ અનુભવું છું કે આપ જેવા સુલઝેલા નેતા આજે આવી વાત કરી રહ્યા છો.
બિલકુલ બેન, બેન સારું કર્યું તમે આ છેલ્લે શબ્દ વાપર્યો સુલઝેલા નેતા, કે દર્શકે મોડા ટેલિવિઝન શરૂ કર્યું હોય તો હું માને હું એની ચર્ચા કરી રહ્યો છું. ખેર ફરી એકવાર કહું છું, મહિલા અનામત, મહિલાઓનું પ્રતિનિધિત્વ વધુ, જો આપે કહ્યું પણ સામે એ પણ કહું, કોંગ્રેસે ગેનીબેન ઠાકોરના રૂપે એક સાંસદ પણ આપ્યા છે, એવું પણ નથી નથી આપ્યા. એ બની શકે કે એમના જીતી નથી શકતા ધારાસભ્યો ટિકિટો આપી હશે, જીતી નથી શક્યા, તમારા પક્ષના વધુ જીત્યા છે એટલે વધુ હશે. આપ શું માનો છો? બીજેપી, કોંગ્રેસ, આપ કોઈ પણ રાજકીય પક્ષ, મહિલાને જ્યારે અવસર મળે છે ત્યારે આ બધી વાતોથી પર રહી એ નેતૃત્વને સાચું સાબિત કરવામાં કેટલી સફળ થાય છે?
આપની વાત સો ટકા સાચી છે. મહિલાઓ જ્યારે કોઈ પણ વિષય પર લઈને એ કોઈ પણ સબ્જેક્ટમાં હોય, પરંતુ દરેક ક્ષેત્રમાં એ પોતાનું સર્વોત્તમ જે રીતના એ પોતાને પ્રૂવ કરી શકતા હોય ને એ રીતના એ પ્રૂવ કરવાની કોશિશ કરે છે અને એ સોએ સો ટકા એના પર જ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે.
જી જી બેન, જી
એટલે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને એક ધારાસભ્ય તરીકે મને એ ગર્વ છે એ બાબતનો કે હું ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હું ધારાસભ્ય બની છું અને મારી સરકારમાં પ્રજાહિતના કામો કરવા માટે અમને જે રીતના પ્લેટફોર્મ આપવામાં આવે છે એ કદાચ હું માનું છું કે બીજા કોઈ પાર્ટીમાં નહીં આપવામાં આવતું હોય.
જી જી દર્શન જી દર્શન જી જી દર્શનાબેન જોડાયેલા રહેજો, જેનીબેન મારી સાથે જોડાયા. મોટાબેન, કેટલા ચર્ચાના મુદ્દા હતા, કેટલા મુદ્દા હતા અને તમે જન આક્રોશ રેલીમાં વીસ હજારની સાડીવાળી વાત કરી દીધી. કેમ આવું કર્યું? કેમ આવું કહેવું પડ્યું?
રોનકભાઈ, હું છેલ્લા બે હજાર પંદરથી આજ દિવસ સુધી સામાજિક રીતે, રાજકીય રીતના દરેક કક્ષાએ મહિલાઓ માટે શક્ય એટલો અવાજ ઉપાડવાનો પ્રયત્ન કરું છું. છેલ્લા આજે હું બોલી એ ખૂબ સભાનતાપૂર્વક બોલી છું અને મારી સામે મને આનંદ થાય છે, ગૌરવ થાય છે કે આજે દર્શનાબેન દેશમુખ મારી સામે છે અને હું જે કહેવા માંગુ છું એ દર્શનાબેન જેવા આદર્શ નેતા કે જેમણે પોતે મહિલા તરીકે, ભલે ભારતીય જનતા પાર્ટીના બેન છે પણ ડોક્ટર તરીકે જે ફ્રીમાં ડિલિવરી કરવાનો કેમ્પ પણ હોય, જે મહિલાઓ માટે અને આદિવાસી મહિલાઓ માટે સતત અવાજ ઉઠાવતા હોય, મનસુખભાઈ વસાવા એમની પાર્ટીના સાંસદ હોય પણ ખોટું છે તો ખોટું છે
એવી કહેવાની હિંમત રાખતા હોય એ બેનને હું અત્યારે આપના માધ્યમથી હું જોઈ નથી શકતી સ્ક્રીન ઉપર, પણ હું સલામ કરું છું કે પોલીસની સામે પણ ભીડી જાય, ક્યાંય પોતાની સરકારમાં અવાજ પણ ઉઠાવી દે. તો હું જે કહેવા માંગુ છું એ આ કહેવા માંગુ છું રોનકભાઈ કે તમે ચૂંટાણા છો તો એનો મતલબ એવો નહીં કે તમે ચૂપ થઈ જાઓ. ચલો, તમે આજે ખૂબ મને આનંદ થયો કે તમે મારી સામે દર્શનાબેનને લાવ્યા છો, તો હું ભારતીય જનતા પાર્ટીના જેટલા લોકો આના માધ્યમથી જોઈ રહ્યા છે હું એ જ કહું કે ચલો તમે તમારા ધારાસભ્ય છો નાંદોદના, એની પ્રવૃત્તિઓ કરો ને એનું ફોલોઅપ લ્યો. મેં જેટલા જેટલા કાર્યક્ષેત્ર એટલે મારા કાર્યક્ષેત્રમાં જેટલા કિસ્સાઓ જેટલા પ્રકરણ ઉપાડ્યા, ચાહે અમરેલીની પાયલ ગોટી નામની દીકરી કે જેમનું સરઘસ કાઢવામાં આવ્યું કોઈ પણ વાંક ગુના વગર, ત્યારે ભાનુબેન બાબરિયા મંત્રી હતા. મેં મારું પોતાનું ઓબ્ઝર્વેશન છે કે તમે એક પણ મુદ્દા ઉપર નથી બોલ્યા, નથી દાહોદ ઉપર બોલ્યા, નથી આટકોટમાં થયેલી છાત્રાલયમાં દીકરી ઉપર બોલ્યા, નથી અગ્નિકાંડમાં દસ દિવસ સુધી જે ગેમ ઝોન કાંડ થયો નથી બોલ્યા, તો શેના માટે ચૂંટાઈને જાઓ છો?
જી
તો મંત્રી કેવી રીતના બનો છો?
પણ
તો એનો મતલબ તો સીધો છે કે તૈયાર થઈને બેસવાનું ને મંત્રી પદ ભોગવવાનું. હું વિનંતી કરું આપના માધ્યમમાંથી કે માધ્યમથી કે દર્શનાબેન જેવા સુલઝેલા, ભલે તમારા આ શબ્દ છે છતાં મારા માટેનો છે છતાં પણ કહું છું કે પ્રવૃત્તિ ધારાસભ્ય તરીકે શું હોવી જોઈએ એનું શ્રેષ્ઠ ઉદાહરણ દર્શનાબેન દેશમુખ પોતે છે કે જે પોતાના વિસ્તારમાં કામ પણ કરી રહ્યા છે અને અવાજ પણ પડકાર રૂપે આગળ વધારી રહ્યા છે.
જી જી
અને હું આ જ કહેવા માંગુ છું કે જે મહિલાઓ ચૂંટાઈ છે એ બીજી મહિલાઓ માટે ઉદાહરણ રૂપ બનવા જોઈએ કે આવી મહિલાઓ ચૂંટાઈને જાવી જોઈએ કે કોઈના બાપથી નો બીવે.
જી જેનીબેન
અને
જેનીબેન જો જેનીબેન જોડાયેલા રહો. જુઓ, તમે છે ને મારી હાલત તો સુડી વચ્ચે સોપારી જેવી કરી દીધી. તમે પાક્કા સુલઝેલા નેતા છો. એટલી કુકરી મારી તમે, એટલી કેરમ રમ્યા કે ખબર જ ના પડે તમારું નિશાન શું. તમે કેવું કીધું? તમે ઇનડાયરેક્ટ કીધું કે દર્શનાબેનને મંત્રી કેમ ના બનાવ્યા, બરાબર? એ તમારો કહેવાનો ઈશારો આ જ હતો.
ના, જો એ એ
એક કામ, ઊભા તો રહો, ઊભા રહો ને એક મિનિટ. જો હું મારું ફોર્મેટ બદલું, તમારા બંને માટે ફોર્મેટ બદલું, એક સેકન્ડ, એક સેકન્ડ. આ દ્વ સાંભળો તો બેન, બેન જેનીબેન, જેની જેની જેનીબેન જેનીબેન, જો મારું ફોર્મેટ બદલું, પહેલી વાર ફોર્મેટ બદલું છું.
ગુજરાતની દરેક રાજકીય મહિલાએ એમને આદર્શ તરીકે માનવા જ પડે.
દર્શનાબેન ડાયરેક્ટ દ્વંદ નથી કરવો, દ્વંદ નથી કરવો. તમે તાર દર્શનાબેન જેનીબેનને જે પૂછવું હોય પૂછી લો એકવાર, અને જેનીબેન એના પછી તમારે દર્શનાબેનને પૂછવું હોય પૂછી લો. દર્શનાબેન, આપ જેનીબેનને શું કહેવા માગશો, શું પૂછવા માગશો?
રોનકભાઈ, હું એટલું જ એમને કહીશ કે આપ જે વીસ હજારની સાડીની વાતો કરી રહ્યા છો, તો આ એક બહેનો માટે જે આપ વાત કરો છો, આ ધારાસભ્યશ્રીઓ માટે, મંત્રીશ્રી માટે જે વાત કરો છો એ ખરેખર મને યોગ્ય નથી લાગતું. અને જ્યારે સાડીના પરિધાનની વાત હોય તો એ આપણો એક સંસ્કાર છે, આપણી એક સંસ્કૃતિ છે અને એના ઉપર રાજનીતિ કરવી, એના સિવાય પણ બીજા વિષયો આપણી પાસે હોઈ શકે છે, પરંતુ આપણે જ્યારે પરિધાન ઉપર રાજનીતિ કરવાનું આવે ત્યારે એના સિવાયનો બીજો કોઈ વિષય નથી તમારી પાસે, એ સાબિત થાય છે.
જેનીબેન, આપ જવાબ આપી દો ને પછી કંઈ પૂછવું હોય તો તમે પૂછી લો.
હું જવાબ એટલો જ આપવા માંગીશ કે કોઈ પરિધાન ઉપર ટિપ્પણી નથી મારી. સ્પષ્ટ રીતના, સીધો કટાક્ષ પણ નહીં, સીધી રીતના મેં કીધું અને આજે પણ ચોવીસ કલાક થયા છે છતાં પણ મારી વાત ઉપર હું સ્ટીક છું કે સારા કપડાં, મોંઘી સાડીઓ પહેરીને વિધાનસભામાં બેસવા માટે નથી ચૂંટાતા. મહિલાઓ હોય તો મહિલાઓના ઉત્થાન માટેની વાતો કરવી પડે, જે બળાત્કારના કિસ્સાઓ થાય ત્યાં જઈને પરિવારને હૈયાધારણા આપવી પડે. કુપોષિત મહિલાઓના ઉત્થાન માટે ગુજરાતમાં જે દિવસે દિવસે નંબરો પડતા જાય છે એની બદલે એના ઉત્થાન માટે મંત્રી બન્યા હોય તો એના એના માટે ઉત્કર્ષ માટેના કાર્યો કરવા પડે. વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો, જવાબ આપ્યો, આ બધી તો કોમન પ્રક્રિયાઓ છે. પણ જ્યારે આ જસદણની દીકરી બાળકી ઉપર થયું, કેટલા મહિલા મંત્રી ત્યાં જઈને એના પરિવારને સાંત્વના આપવા માટે બેઠા? દાહોદમાં ત્યારે ભાનુબેન પોતે હતા મંત્રી, તો ક્યારે દાહોદમાં એ દીકરીને ત્યાં આદિવાસી મહિલાઓને તમે સુરક્ષિત છો મારા રાજમાં એવું કહેવા માટે પહોંચ્યા હતા? આવા હું અનેક, અમરેલીમાં હું પોતે બેઠી હતી, મને એક પણ મહિલા મંત્રીને, એક પણ મહિલા ધારાસભ્ય, સંસદ સભ્ય કોઈએ નથી સહકાર આપ્યો કે ના, દીકરીનું સરઘસ તો ન જ નીકળવું જોઈએ.
જી જી
તો આવા તો હું દસ કિસ્સાઓ રોનકભાઈ બતાવું ને મારો મતલબ કોઈ પરિધાન ઉપર ટિપ્પણી કરવા માટેનો નહીં, પણ મોંઘી સાડીઓને વીસ વીસ હજાર ને ત્રીસ ત્રીસ હજાર તમારી આજ, અને હું તો કહીશ આપના માધ્યમથી કે મેયર બન્યા એના પહેલાનું ડ્રેસિંગ, મેયર બન્યા પછી, ધારાસભ્ય બન્યા એના પહેલાનું ડ્રેસિંગ, ધારાસભ્ય બન્યા એના પછીનું, મંત્રીના પહેલા ને મંત્રીના પછીનું ડ્રેસિંગ આપ મૂકો મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી જનતા જવાબ આપશે કે શું ચેન્જ આવ્યો છે અને એ જ જગ્યાએ મહિલાઓના પ્રશ્નોને કેટલી વાચા મળી છે.
જી બેન, જી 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 જી
બસ આટલો જ મુદ્દો છે અને એના ઉપર જ આ ટિપ્પણી હતી.
બેન, જી જી
એટલે પરિધાનની બાબતમાં, ગુજરાતની સંસ્કૃતિની બાબતમાં, આ બધી બાબતમાં મને એટલા માટે ન કહી શકાય કે હું પોતે સભાનતાથી રાજકારણ પણ કરું છું, સમાજકારણ પણ કરું છું અને મહિલાઓ સાથે સતત જોડાયેલી પણ છું.
બેન, જી બેન, જી જેનીબેન, જી મોટા બેન, જો તમે ખાલી મહિલા પૂરતી કેમ વાત કરી આ ડ્રેસવાળી કે મેયર કે કોર્પોરેટર શું પહેરતા હતા ને અત્યારે તમારા જ પક્ષના અને તમારા જૂના સાથી પછી ભાજપમાં ગયા ધારાસભ્ય, સાયકલ નહોતી, સ્કૂટર નહોતું, ગરીબ ઘરના ગણાતા હતા, ધારાસભ્ય બન્યા પછી મર્સિડીઝ, બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર લઈને ફરે.
જી રોનકભાઈ,
એમના પરિધાનની બી તો ચર્ચા કરો. પેલા આ ઉપર પેલી ગાદી કોટી કોટનની પહેરે, પ્યોર કોટન લઈ આવી પાંચ પાંચ પંદર પચીસ પચીસ હજારની, તો એ પણ તો હકીકત છે. મહિલાઓ એકલી સાડી પહેરી અને ત્યાં બેસે એવું નથી. તમારા પક્ષના ધારાસભ્યો ટી શર્ટ કેટલા રૂપિયાના પહેરે એ પૂછજો, એમના પક્ષના નેતાઓ પણ બ્લેઝર કેટલા રૂપિયાના અને કોટી કેટલા રૂપિયાની પહેરીને જાય એ પણ પૂછજો. એટલે મહિલાઓ પૂરતું એ મુદ્દો ન હોઈ શકે, હું એ કહેવા માગું છું.
ચોક્કસપણે માનું છું. એટલે હું પોતે મહિલા તરીકે સંઘર્ષમય મહિલાઓના સહકાર આપતી હોય એટલે મેં જે ટિપ્પણી કરી કે એ ટિપ્પણીના રૂપમાં લીધી હશે, પણ કહેવાનો મારો આશય એટલો જ છે કે તમે એ વીસ હજાર, ચલો આંકડો આજે માધ્યમમાં આપના માધ્યમથી હું તો બોલીશ રોનકભાઈ બદલી દઉં કે તમે વીસ હજારની નહીં વીસ, સાંભળો, હું એ જ કહેવા માંગુ છું કે વીસ લાખની સાડી પહેરો, પણ મહેરબાની કરીને એ જ હું કહું છું કે વીસ હજાર નહીં વીસ લાખની સાડી પહેરો, મને પોતાને ગમશે.
જી જી બેન, જી. અરે પટોળું આવો ને બેન, અરે હું તો કહું મારી મારી ગુજરાતની એકે એક મા દીકરી પટોળું પહેરે, અરે પટોળું પહેરે. જી જી
પણ જ્યારે આવી કોઈ દીકરીઓ, આવી કોઈ મહિલાઓ અથવા તો કુપોષિત મહિલાઓની સંખ્યામાં એના માટે થોડો અવાજ ઉઠાવો તો વીસ લાખની નહીં એટલા કરોડ રૂપિયાની સાડી પણ વસૂલ છે.
જી બેન, જી જી, ટૂંકમાં જી જી ટૂંક જી એક ટૂંક એક ટૂંકો જવાબ લઈ લો, એક ટૂંક
એટલે પરિધાન ઉપર ટિપ્પણી નથી, કાર્યશૈલી ઉપર ટિપ્પણી છે.
એક એક ટૂંકો જવાબ લઈ લો.
જી,
આપ શું માનો છો, ડોક્ટર દર્શનાબેન દેશમુખ જેવા મજબૂત ધારાસભ્યો મહિલાઓ કે પુરુષ હોવા જોઈએ કે નહીં ગૃહમાં?
ચોક્કસપણે રોનકભાઈ, મેં મારી વાતની શરૂઆત કરીને એની પહેલા જ મેં કીધું કે દર્શનાબેનમાંથી અત્યારે મારી સામે છે એટલે હું પોતે મારું સૌભાગ્ય માનું છું કે મારી સામે તમે આટલા મજબૂત બેન કે જેમને હું પોતે આદિવાસી મહિલાના આદર્શ મહિલા ધારાસભ્ય ધારાસભ્ય તરીકે ગણું પણ છું.
જી
એમની કાર્ય પદ્ધતિ, એને સાચાને સાચું કહેવાની જે છટા, એમના સાંસદ હોય, પોલીસ હોય અને સરકારમાં ખુલ્લો પત્ર લખીને જે એમની વાત કરવાની છટા છે, એમાંથી ગુજરાતની ભારતીય જનતા પાર્ટી નહીં પણ કોંગ્રેસની નહીં, એક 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 રાજનીતિક મહિલા એમાંથી શીખવું જોઈએ કે આને કહેવાય રાજનીતિ ને આને કહેવાય મહિલાઓ માટે કામ કરવું.
જી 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 બેન, જી જેનીબેન, જી બિલકુલ.
જી.
જેનીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર દર્શનાબેન, તમારી એક પ્રતિક્રિયા લઈ લઉં. જો મને ખુશી એ વાતની થઈ, હું જેનીબેનને પણ જાણું છું, એમની કાર્યશૈલીને પણ જાણું છું, આપની કાર્યશૈલીથી ઓછો પરિચિત છું, પણ જેટલું જાણું છું એક મજબૂત શિક્ષિત, એ વિસ્તારના ડેવલપમેન્ટ કરવાવાળા, તમામ વર્ગને સાથે લઈને ચાલવાવાળા વ્યક્તિ અને ક્યારેય મૌન રહેવા નહીં રહેવાવાળા વ્યક્તિ તરીકે જાણું છું. મને આનંદ એ થયો, સાડી તો એ માધ્યમ અને કદાચ એ મુહાવરો બની ગયો કે ભાઈ કપડાં સારા પહેરીને જવા માટે વિધાનસભા નથી. તમને લાગે છે કે એક સપોઝ જેનીબેનના બાકીના વિચાર ભૂલી જાઓ, સાડીવાળી વાત ભૂલી જાઓ, તો એક આદર્શ લોકશાહીની અંદર પ્રતિસ્પર્ધી પક્ષના ધારાસભ્યની પણ પ્રશંસા કરવી તમારા તરફથી કે એમના તરફથી, એ ગુજરાતની આદર્શ લોકશાહીની પરંપરા છે અને પરંપરા યથાવત રહેશે.
જી,
જી બેન,
આપની વાત સાચી જ છે, પરંતુ રાજનીતિ કરવા માટે આ લોકશાહી દેશમાં આપણે પ્રતિસ્પર્ધી લોકોના કપડાં ઉપર ટિપ્પણી કરવા જઈએ તો ઘણા બધા કોંગ્રેસી કલ્ચર એવું છે કે જેની આપણે વાત કરવા બેસીએ તો ઘણો બધો સમય પણ નીકળી જાય અને ઘણી બધી એવી વાતો પણ છે, પરંતુ એ વાતોને આપણે અત્યારે કોરાણે મૂકીએ તો પણ અત્યારે મહિલા સાંસ મહિલા મંત્રીશ્રીના જે પણ પરિધાન વિશે વાત કરવામાં આવે તો આ ખરેખર ખૂબ જ મને તો દુઃખદ બાબત લાગે છે.
જી જી બિલકુલ,
અને વસ્ત્રોની પસંદગી એ પોતપોતાની ચોઈસ છે અને પોતાની ચોઈસ પ્રમાણે કપડાં પહેરવા અને એ ચોઈસ પ્રમાણે રહેવું એ દરેક સ્ત્રીની પોતાનો એક અધિકાર છે અને એ અધિકારની બાબતમાં એ પોતે પોતાની સાથે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન પણ કરે છે કે જેથી કરીને લોકોના કામ કરવામાં એ ક્યાંય પાછા નથી પડી પડતા.
જી જી બેન, જી બેન,
તો આ બાબતને લઈને સ્ત્રીઓના અને મહિલાઓના પરિધાન ઉપર જ્યારે લોક લોકશાહીનું મંદિર કહી શકાય એવી આપણી આ વિધાનસભાના ધારાસભ્યોની માટે જ્યારે વાત કરવામાં આવે તો એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે અને એવી બાબતનું ચર્ચા જાહેરમાં ન કરવી જોઈએ, એટલી મારી જેનીબેનને વિનંતી છે.
ના બેન, આપનો ખૂબ ખૂબ આભાર. અને સાચું કહો તો મને પણ મને પણ સંતોષ થયો આ સંવાદ કરીને, ઘણી સ્પષ્ટતાઓ પણ થઈ અને એ વાતનો વિશ્વાસ પણ વધ્યો કે આ પ્રકારનો મુદ્દો ન હોવો જોઈએ, ચર્ચા સાથેનો મુદ્દો હોવો જોઈએ અને ચર્ચા સાથેના મુદ્દા કરવાવાળા જેનીબેન પણ કરશે, દર્શનાબેન પણ કરશે, અન્ય ધારાસભ્યો પણ કરશે અને આ જ આપણી નારી શક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. મારી સાથે રુચિતાબેન કદાચ જોડાયેલા હશે અને રુચિતાબેન જોડાયેલા હોય તો એમની સાથે વાત કરીશું, અથવા તો સમયનો અભાવ છે એટલે હું આગળ વધીશ. મારી ટીમ સમયનો અભાવ છે એટલે હું આગળ વધીશ, પણ ફરી એકવાર કહીશ, એક જેનીબેને જે ટિપ્પણી કરી એ ટિપ્પણી એ શબ્દો સાથે ક્યારેય સહમતિ ન હોઈ શકે. પણ રુચિતાબેન ફરીથી જોડાઈ ગયા છે. રુચિતાબેન, આપ શું માનો છો? જેનીબેનના શબ્દોને પકડવા જોઈએ કે એમના શબ્દોના હાર્દને પકડવો જોઈએ?
Thank you રોનકભાઈ. બેઝિકલી એવું છે કે જ્યારે તમે પબ્લિક ફિગર હો અને તમે જાહેર મંચ પરથી કંઈક બોલતા હો ત્યારે તમારા શબ્દો પણ એટલા જ મહત્વના છે જેટલો તમારો ભાવ મહત્વનો છે. અને સ્પેશિયલી આજે જ્યારે આપણે સોશિયલ મીડિયાના યુગમાં જીવીએ છીએ કે તમારા એક વાક્યને લોકો કોઈ પણ રીતે વાયરલ કરી શકે એમ છે, ત્યારે આ બહુ જ બેજવાબદાર ભર્યું કહેવાય કે તમે વીસ હજાર ને ત્રીસ હજારની સાડીઓની કોમેન્ટ કરતા હો. તમે પોતે મહિલા થઈને તમે મહિલાના પહેરવેશ પર કોમેન્ટ કરો એ વાત જ અસ્થાને છે. એટલે એમણે કરેલી, ધારો કે એમનું મેં આખું સાંભળેલું અને એમાં એમણે કરેલી બાકી બધી જ વાત સાચી હતી, પણ મંત્રી બનવા એટલા માટે મંત્રી બને છે કેમ કે એ લોકો સાડી પહેરી શકે મોંઘી મોંઘી, એ એટલું બધું બહુ જ ન ગમે એવું અને ખરેખર શરમજનક સ્ટેટમેન્ટ કહેવાય. અને એમના જેવી વ્યક્તિ જે આટલા મોટા મંચ પરથી ધારો કે આવું બોલતી હોય તો એ ન બોલાવવું જોઈએ અને જીભ લપસી કહેવાય અને આ ખરેખર અયોગ્ય હતું એ વાક્ય.
જી
પછી એના પાછળનો ભાવ ચાહે જે પણ હોય, પણ અમુક પ્રકારની ભાષા તમે જે પદ પર બિરાજો છો એ પદ પરથી ન જ આવવું જોઈએ બહાર, એવું હું માનું છું.
જી
બાકી વાત કપડાની રહી તો મોંઘી સાડીઓ જે બનાવે છે એ હાથ વણકરને પણ એના પૈસા મળતા હોય છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક આપણી ઇકોનોમી માટે, આપણી પરંપરાગત કળા માટે મહત્વની છે.
જી રુચિતા
એટલે તમે એ રીતે પણ એ કોમેન્ટ કરો એ બહુ જ ગેરવ્યાજબી છે.
રુચિતાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, શબ્દો સમજી વિચારીને બોલવા જોઈએ, ભાવ હંમેશ સાચો હોવો જોઈએ. વિધાનસભામાં મહિલાઓનું પ્રતિનિધિત્વ વધે, મહિલાઓના મુદ્દાની ચર્ચા થાય, મહિલાઓના સર્વાંગીક ઉત્થાનની વાત થાય, એ અતિ જરૂરી છે. સારી વાત એ પણ છે, ભલે જેનીબેન સ્ટેજ ઉપરથી બોલ્યા હશે, પણ જેટલું હું વિધાનસભાને જાણું છું, મારા રિપોર્ટરે રિપોર્ટિંગ કર્યું છે, ક્યારેક હું પણ જાઉં છું, ત્યારે મારા ગુજરાતની મહિલા ધારાસભ્યો મેં જેટલું જોયું છે એ પ્રમાણે, જેટલું સમજ્યો છે એ પ્રમાણે, કદાચ પુરુષોને નહીં ગમે ધારાસભ્યોને, એમના કરતાં પણ વધુ સતર્ક, વધુ શાર્પ અને વધુ સારી રીતે ગૃહમાં વાત પણ મૂકે છે અને સરકારી કામ કરાવવાની મહારત પણ એમને હાસિલ છે.